ભાઈ, કોઈ ઓળખોણ ના પડી તમારી.
હું આપડે મુરત્યાનો ભાઈબંધ હું.
બરાબર. રસોઈ કેવી બની હ?
ના, ઓકે હ, બાકી બધું કમ્પ્લીટ હ. થોડી દાળ પતલી હ, પણ ટેસ્ટી હ. અને એક બીજું, થોડું ટેપ બેપ મેલ્યું હોત ને તો મ્યુઝિક હારે ખાવાની મજા આવે.
ટેપ તો ભાઈ એટલા માટે નહીં મૂક્યું કે મારા દાદા મરી ગયા ને એમના બારમાનો જમણવાર છે આ.
ના યાર, માર ભાઈબંધનો લગન, મન વોટ્સઅપમાં કંકુતરી આવી હ. પણ કદાચ બાજુની વાડીમાં હશે.
ભાઈ, હાલ કમુરત ચાલે, બાજુની વાડી તો છોડો, આખા ગોમમાં ચોય લગન નહીં.